નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. mahisagarમાં નલ સે જલની કામગીરીમાં વધુ એક કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે, જેમાં એજન્સી દ્વારા આ યોજનાની કામગીરી કરવામાં આવી નથી, છતાં કામ કર્યા વગર જ નાણાં ચૂકવાઈ ગયા છે. સીમમાં આવેલી ખાનગી માલિકીની જમીનમાં પડેલી કરોડો રૂપિયાની પાઇપો કૌભાંડની ચાડી ખાઈ રહી છે. વીરપુરમાં નલ સે જલ યોજના માટે 3 વર્ષ પહેલાં લાવવામાં આવી હતી, જેના દ્વારા ગામમાં 30થી વધુ ફળિયાના લોકોને નલ સે જલ અંતર્ગત પાણી પહોંચાડવાનો સરકારનો લક્ષ્યાંક હતો. વર્ષ 2021માં વીરપુર ગામમાં નલ સે જલ યોજના હેઠળ રૂપિયા 3.32 કરોડ જેટલી માતબર રકમના ખર્ચે બીવી ચૌધરી નામની એજન્સીને આ ગામમાં પીવાનું પાણી પહોંચાડવાની કામગીરી સોંપવામાં આવી હતી. વાસ્મોના તત્કાલીન અધિકારી એજન્સીની મિલીભગતથી યોજના કાગળ ઉપર સફળ હોવાનું દર્શાવી તેના નાણાં એજન્સીને ચૂકવાઈ ગયા હતા, પરંતુ 3 વર્ષ પહેલાં જે પાઇપો વીરપુર ગામમાં નાખી ઘરે ઘરે પાણી પહોંચાડવા માટે લાવવામાં આવી હતી તે અંદાજિત 1 કરોડની પાઇપો વીરપુર ગામના સીમાડે ખાનગી માલિકીના ફાર્મ હાઉસમાં ખુલ્લામાં પડી રહી છે અને સડી રહી છે. અહીં નલ સે જલ યોજના માત્ર કાગળ પર બની હોય તેવું જોવા મળી રહ્યું છે અને અહીં લોકો પીવા માટે પાણીના વલખા મારી રહ્યા છે. લોકો દૂષિત દુર્ગંધ મારતું પાણી પીવા મજબૂર બન્યા છે. વીરપુર ગામમાં નલ સે જલ યોજના માટે નાખવામાં આવેલ પાઇપો ખાનગી માલિકીની જમીનમાં મળી આવીને તેઓને પૂછતા રાજકીય નેતાઓ સાથે રહી આ ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવ્યો હતો. આવી કામગીરી કરનાર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને જેલમાં પૂરે તેમજ રૂપિયાની રિકવરી કરાય તેવી લોકમાંગ ઉઠી છે.
વીરપુર ગામ, લીમડા ભાગોળ, ખાટકીવાસ અને ઢોલીવાડમાં અમારે यहाँ પર પાણી આવતા નહીં ને પાણી આવતા હોય નલકા જત બી કોક દિન આવતા ને ખરાબ આવતા ને બોરિંગ જે નાખ દેલી ને અમકુ રિંગ કર દેલી વहाँ भी પાણી નહીં આવતા. ના, નથી આવતું. આવે તો બી કોક દા અને બી ખરાબ આવે છે, ગંધાય છે પાણી, સ્મેલ વાળું આવે છે. ફેલ નાખીએ, પાઇપ બી ફેલ નાખીએ, બોરિંગ નું પેલા કે 100 ફૂટ हैगी પણ 100 ફૂટ भी नहीं है, पाइप लगभग 30 फुट जैसी जो होएगी। आजू बाजू में से महल्ले में से બધું કોઈ કે वहाँ से लेवाइए, कोई के वहाँ पोते की बोरिंग हो, कोई की सरकारी हैगी, वहाँ से जाने बल लाते हैं। कि अब हमारा रमजान महीना चलता है, रमजान महीने में रोजे रखिए, बच्चों का करे कि पानी भरने चाहिए, बाजू बाजू की मुसीबत आ जाएगी।
સાહેબ જો અમારી નાની નાની છોરીઓ અમે બધામાં પાણી ભરવા જઈએ, સ્કૂલ भेजने का हो तो भी किस तरह भेजने का। हमारे લીમડા बागल से बोलती हूँ मैं तो। हमारा अभी रोड की समस्या भी है, पानी की भी समस्या है। सब संगाता तो पंचायत में पहले पंचायत वाले भी सुनते नहीं है, कोई सुनता नहीं। तलाटी भाई ये सब बड़े बड़े के कोई नहीं सुनता। 10 वक्त जाके हम अभी रमजान महीना चलता है हमारा, छोकरी को नहलाना धुलाना का पानी कहाँ से लाने का? सबके घरों में जाते कि हमारा भरा जब आओ जब आओ, ऐसे ही ठेठ જવું પડે, 2 મીટર દૂર જવું પડે સાહેબ. નદી પર લુગડા ધોવા જવાનું, કઈ મગર ને મગર નીકળે, છોરીઓને કાઢી જાય તો શું કરવાનું? સાપ નીકળે, બધું નીકળે, નાની નાની છોરીઓને નિવાળવા જવાનું પડે અમારી. એ બધી ખરાબ છે પાણી ને બધી ભાગી છે પાઇપો અમારી. તમને બધું બતાવું સાહેબ.
અમારા વીરપુરમાં પાણીની બહુ સમસ્યા છે. અમારે લીમડા ભાગોળમાં પાણીની કોઈ એ જ સુવિધા જ નથી. નામે નળમાં પાણી એટલું ગંદુ આવે છે કે નામે અમે પીવાય જ નહીં કે નવાય જ નહીં. જૂનું યોજનાનું જ છે, કોઈ નળ નવું છે જ નથી, કોઈ નથી આવતું. નળવાળો જોવા આવે તેને કહીએ છીએ તો આજે આવે તો કાલે બીજે દાડે આવે જ નહીં, જોવા જ નહીં આવે.
આમ તો વીરપુર ગ્રામ પંચાયતની 2011ની વસ્તી ગણતરી મુજબ 10,238 જેટલી વસ્તી છે. વીરપુર પંચાયત 14 વોર્ડમાં વહેંચાયેલી છે. વીરપુર ગ્રામ પંચાયતમાં વર્ષ 2022માં નલ સે જલ યોજના અંતર્ગત વીરપુરના મારા 17 જેટલા પેટાપરા ફળિયાઓ છે અને બે મોટા ગામ છે, મહેમદપુરા અને ધાવડિયા. એ સિવાય 6 એક આપણી મોટી સોસાયટીઓ પણ આવેલી છે અને વીરપુર તાલુકો એ તાલુકા પ્લેસનું ગામ છે. જે તે સમયે 2022માં વીરપુર ગ્રામ પંચાયતમાં સર્વે કરી નલ સે જલ યોજના અંતર્ગત સરકારશ્રીના નિયમો મુજબ ટેન્ડર પદ્ધતિથી ટેન્ડર અપાયેલું હતું. સદર ટેન્ડર અપાયા પછી ઘણા લાંબા સમય સુધી કામગીરી શરૂ ન થતો ગ્રામ પંચાયત દ્વારા 21/6/2022થી લગભગ 3-4 વખત કોન્ટ્રાક્ટરને બી આપણે પત્ર પાઠવેલો કે કામગીરી શરૂ કરી અને વાસ્મોની કચેરીએ પણ આપણે પત્ર વ્યવહાર કરેલો હતો. તેના લાંબા સમયગાળા બાદ લગભગ 2022ના એન્ડમાં કે 23ના શરૂમાં એ લોકો દ્વારા મહેમદપુરા ગામે એક પાણીનો સંપ બનાવવામાં આવ્યો. વીરપુર ગ્રામ પંચાયતમાં અમારી જૂની પાણીની ટાંકી હતી, ત્યાં પણ એક સંપની કામગીરી કરવામાં આવી અને મહેમદપુરા ગામમાં પાઇપલાઇનની કામગીરી કરી. એ સિવાય ધાવડિયા ઓઢામાં થોડી કામગીરી કરી. પ્રોપર વીરપુર જે અમારો વિસ્તાર છે ત્યાં આમાં અમુક જ ફળિયામાં જે લોકલ પાણીના સોર્સ હતા ત્યાંથી એ લોકો જોઈન્ટ આપીને અમુક જગ્યાએ, અમુક જ જગ્યાએ, મતલબ આંશિક જગ્યાએ પાઇપલાઇન છે, બાકી મોટા ભાગનો વિસ્તાર બાકી છે. અને મામલતદાર કચેરી પાછળ જે પાણી પુરવઠા દ્વારા જે મોટા સંપ બે બનાવવામાં આવ્યા છે ત્યાંથી મુખ્ય લાઈન બાકી જ છે, જેથી મુખ્ય લાઈન જ બાકી હોય નળ સે જળમાં પાણી આપવાનો પ્રશ્ન રહ્યો જ નથી. પણ ગ્રામ પંચાયત વીરપુરમાં હાલ અમારું જે જૂની વોટરવર્ક સિસ્ટમ છે એના દ્વારા જ આખા ગામમાં પાણી વિતરણ કરવામાં આવે છે. ઘણી વખત ગ્રામ પંચાયતમાં પાણીમાં ગંદુ પાણી આવવાના પ્રશ્નો ઉપસ્થિત થાય છે, તો એ માટે અમે વારંવાર વડી કચેરીએ પત્ર વ્યવહાર કર્યા છે. એમાં છેલ્લો કાગળ મેં હમણાં 20/7/24 અને 16/1/2025એ પણ વાસ્મોની કચેરી લખ્યું છે કે તમારા દ્વારા જો જે આ બ્લેકલિસ્ટ કરેલા કોન્ટ્રાક્ટરો છે અથવા તો ઇજારદાર કે જે રિજેક્ટ કર્યા છે, જો નવો ઇજારદાર આપીને આ કામગીરી પૂર્ણ કરવામાં ના આવે તો હાલ આજે ગંદા પાણીનો ઘણી જગ્યાએ પ્રશ્ન ઉપસ્થિત, તેનું સોલ્યુશન કરવું ઘણું અઘરું જ છે. કેમ કે મારા ત્યાં 1982માં સિમેન્ટની પાઇપથી પાઇપલાઇન કરવામાં આવેલી અને એ વાતને વર્ષો છે, 40 વર્ષ 50 વર્ષ જેવો સમય થવા આવ્યો, 40 વર્ષ ઉપર. એટલે એ 6થી 7 ફૂટ નીચે પાઇપો છે, અત્યારે લીકેજ શોધવું પણ ઘણું મુશ્કેલ થઈ ગયું છે. એટલે હાલ જૂની વોટરવર્ક સિસ્ટમથી પાણી મળવા આપવામાં આવે છે, એને જ અમે એનાથી ચાલુ રાખીને એનાથી ચલાવીએ છીએ.
એ પાઇપો બાબતે જ્યારે વાસ્મોની કચેરી દ્વારા જે અહીં ચેકિંગ માટે આવ્યા, યોજનાના કેટલું કામ થયું, ત્યારે જથ્થા વિશે મને જાણ કરેલી. એ જથ્થો લાંબા ટાઈમથી એ ભાઈ જે કોન્ટ્રાક્ટર અમને એક જગ્યાએ મૂકવા આવે એમને મુકાયેલો છે અને લગભગ અત્યારે આટલા બે એક વર્ષથી પડ્યા પડ્યા લાગે, પાઇપનો કલર પણ નીકળી ગયો એવું લાગે, દેખાય જ છે. એટલે જો એ પાઇપ હવે યુઝમાં આવ્યું નથી, પણ મારી નમ્ર વિનંતી એવી છે કે ખરેખર વીરપુરમાં પાણીનો, લોકોને પાણી તો આપીએ જ છીએ, પણ જો નવી પાઇપલાઇન થાય તો અત્યારે જે હું રોજનું 10 લાખ લીટર પાણી આપું છું, ખરેખર 6 લાખ લીટર પાણી પતાવું, 4 લાખ પાણી મારું જૂની લાઈનને લીધે વધારે આપવું પડે છે ને વેડફાય છે. એટલે જો આ પાઇપ કરે તો રોજનું મારું 4 લાખ લીટર જેવું પાણી બચે એવું છે. એટલે ઝડપથી થાય એવી મારી તો વિનંતી છે સરકારશ્રીમાં.